યથાવત છે. સૂચિત ઓગડ જિલ્લા સંકલન સમિતિના લોકો અનશન પર છે. ઓગડ જિલ્લાની માંગણીને લઈને છઠ્ઠા દિવસે વિરોધ થઈ રહ્યો છે. દિયોદર ઓગડ જિલ્લાની માંગ વધુ તેજ બની છે. અમારો જિલ્લો ઓગડ જિલ્લાના નારા સાથે આ વિરોધ યથાવત છે. તો આપ જુઓ, અલગ જિલ્લો બનવાની માંગ સાથે આ છઠ્ઠા દિવસે પણ વિરોધ યથાવત છે. લોકો બેનરો સાથે વિરોધ નોંધાવી રહ્યા છે. દિયોદર ઓગડ જિલ્લાની માંગ વધુ તેજ બની રહી છે. તો અમારો જિલ્લો ઓગડ જિલ્લોના નારા સાથે આ વિરોધ યથાવત.
અને અમારા અહીંના વેપારીઓ પણ બોલે.
મહારાજ કી, સર્વ સંતો કી. જિલ્લા વિભાજનનો અન્યાય નહીં ચાલે.
પાટણના રાધનપુરમાં ઉઠ્યા વિરોધના વંટોળ. રાધનપુરને જિલ્લો ન જાહેર કરવામાં આવતા વિરોધ થઈ રહ્યો છે. વિધાનસભા વિસ્તારમાં ઠેર ઠેર બેનર લગાવાયા. રાધનપુરને જિલ્લો કોણ ન બનતા દીધો તેવો પણ સવાલ થઈ રહ્યો છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ આજે રાધનપુરમાં એક સન્માન કાર્યક્રમમાં હાજરી આપવાના હોય તેવા સમયે જ આ બેનરો લાગતા અનેક તર્ક વિતર્ક છે.